સાંધી સિમેન્ટના કર્મચારીઓ જે કાયમી છે તેમને હંગામી કર્મચારી કરવા તરીકેનો જે નિર્ણય કરવામાં આવનાર છે તેના વિરોધમાં હડતાલ આજે બીજા દિવસમાં પ્રવેશી છે. ત્રણસોથી વધુ કર્મચારીઓ ધરણામાં બેઠા છે અને ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધની લાગણી વ્યક્ત કરી રહ્યા છે. અબડાસામાં આવેલ સાંધી સિમેન્ટના કર્મચારીઓને ગેરકાયદેસર છૂટા કરવાના મુદ્દે હડતાલ પર ઉતરેલા કર્મચારીઓએ આજે વધુ બીજા દિવસે પણ વિરોધનો સૂર વ્યક્ત કર્યો હતો. ત્રણસો જેટલા કંપનીના કર્મચારીઓ આ વિરોધમાં જોડાયા હતા. જોકે તાત્કાલિક અસરથી કંપનીના સત્તાવાળાઓએ પોલીસને બોલાવી લેતા પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ સતર્ક બની છે. સાંધી ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડના કાયમી કર્મચારીઓને હંગામી કર્મચારી તરીકે લેવાનો જે નિર્ણય કરવામાં આવ્યો છે તેનો વિરોધ કરવામાં આવ્યો છે. ગઈકાલથી કર્મચારીઓ દ્વારા હડતાલ શરૂ કરી દેવામાં આવી છે. હડતાલનો બીજો દિવસ છે અને આજે પણ કંપની સામે ત્રણસોથી વધુ કર્મચારીઓ ધરણા ઉપર બેઠા છે અને સૂત્રોચ્ચાર પોકારી વિરોધ કરી રહ્યા છે.